નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચૌદ બાર બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસો એકથી પિસ્તાલીસો એકાશી રૂપિયા, રાયડો અગિયારસો એકવીસથી અગિયારસો એકાશી રૂપિયા, એરંડા એક હજાર એકાણુંથી બારસો એક રૂપિયા, ચણા અગિયારસોથી બારસો છાસઠ રૂપિયા, સિંગફાળા આઠસો એકત્રીસથી બારસો એકસઠ રૂપિયા, અડદ એક હજાર એકાશીથી સોળસો એકોતેર રૂપિયા, મગ એક હજાર અગિયારથી સત્તરસો અગિયાર રૂપિયા, ડુંગળી સફેદ બે બસો એકથી પાંચસો ને એકાવન રૂપિયા, તુવેર તેરસો અગિયારથી બે હજાર એકવીસ રૂપિયા, ધાણા આઠસોથી સોળસો એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકથી આઠસો છાસઠ રૂપિયા, લસણ બાવીસો એકથી સુડતાલીસો એકસઠ રૂપિયા, તલકાળા ઓગણીસો એકથી છત્રીસો એક રૂપિયા, તલ સફેદ ઓગણીસો એકાવનથી છવ્વીસો એક રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચીસથી સાતસો અઠ્યાવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી છસો દસ રૂપિયા, કપાસ બારસો એકથી ચૌદસો છત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.